છોટાઉદેપુર અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન અને વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ પડ્યો. આ સ્થિતિના કારણે ઘણા ક્ષેત્રોમાં વીજ પુરવઠો ખોરવાયો. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી. નેશનલ હાઈવે છપ્પન પર અંબાલા ગામ પાસે ભારે પવન ફૂંકાવાના કારણે મહાકાય વૃક્ષ ધરાશાયી થયો, રસ્તો બંધ થઈ ગયો. આના કારણે હાઈવે અને બંને બાજુ ત્રણ કિલોમીટર સુધી વાહનોની લાંબી કતાર લાગી. એમ્બ્યુલન્સ સહિતના વાહનો ટ્રાફિક જામમાં અટવાયા. તંત્રની ઉદાસીનતાથી વૃક્ષ હટાવવામાં વિલંબ થતા મુસાફરોને મુશ્કેલી પડી હતી. ડભોઈ શહેર અને તાલુકામાં વાતાવરણમાં પલટો આવતા વીજળીના કડાકા ભડાકા અને તેજ પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો. શહેરના State Bank, Lal Bazaar, Mahudi Bhagol, S T depot, Ambika society, Uma society, Jantanagar જેવા વિસ્તારો અને તાલુકાના ચાંદોદ, કરનાળી, ચનવડા, ધરમપુરી, ડંગીવાડા, વસઈ, તરસાણા, ભીલાપુર ગામમાં વરસાદ પડ્યો. વાતાવરણમાં ઠંડક પ્રસરી, પરંતુ કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી, તેમના પાકને ભારે નુકસાન થયું છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનની અસર દરિયા કિનારે પણ જોવા મળી. દ્વારકાના ગોમતી ઘાટે પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. દરિયામાં કરંટના પગલે ગોમતી ઘાટ પર સહેલાણીઓનો જમાવડો જોવા મળ્યો. સુરક્ષાના કારણોસર નગરપાલિકાના ફાયરના જવાનો તથા સિક્યુરિટી ગાર્ડને ગોમતી ઘાટ ખાતે તૈનાત કરી દેવામાં આવ્યા. આશરે પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળતા સહેલાણીઓ ખુશખુશાલ થઈ ગયા. અરબી સમુદ્રમાં ડિપ્રેશનના પગલે દ્વારકાના દરિયાકાંઠે આ નજારો જોવા મળ્યો. તાપીના વ્યારામાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડતા કેટલાક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ. ખાસ કરી જનરલ હોસ્પિટલ, કાનપુરા રોડ અને આજુબાજુના વિસ્તારોમાં વરસાદની અસર વધુ જોવા મળી. ભારે પવન અને ગાજવીજના કારણે નગરમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. રસ્તા ઉપર પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ. અચાનક આવેલા વરસાદે નાગરિકોની રોજિંદી પ્રવૃત્તિઓને પણ અસર કરી. નવસારીમાં ભારે ઉકળાટ બાદ મોડી રાત્રે ઠંડા પવન સાથે વરસાદે રાહત આપી. અચાનક વરસાદે વાતાવરણમાં ઠંડક પ્રસરાવી, પરંતુ તેની સાથે અનેક લોકો ભીંજાયા. ઠંડા પવનની સાથે આવેલા કમોસમી વરસાદે ખેડૂતોમાં ખેતી ના થવાની ભીતિ ઉદ્ભવી છે.